આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પીએમ જનમન મહાઅભિયાનનો ઉદ્દેશ છેવાડાના લોકોને સરકારી યોજનાનો લાભ પહોંચાડવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી આંધ્રપ્રદેશ અને કેરળની બે દિવસીય મુલાકાતે જશે. નીતિ આયોગ અનુસાર છેલ્લા નવ વર્ષમાં દેશમાં લગભગ પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. પ્રધાનમંત્રીએ આ અહેવાલ પ્રોત્સાહક ગણાવ્યો. ભારત અને ઈરાને ચાબહાર બંદર પર લાંબા ગાળાનું સહકાર માળખું સ્થાપવા વિશે વિગતવાર ચર્ચા કરી. વિશ્વ આર્થિક મંચની ચોપનમી વાર્ષિક બેઠક ગઈકાલથી સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં શરૂ થઈ ગઈ છે. અને ભારતીય નિશાનબાજોએ એશિયા ઓલિમ્પિક ક્વોલિફાયર્સમાં સુવર્ણચંદ્રક જીતવાનું ચાલુ રાખ્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પીએમ જનમન મહાઅભિયાનનો ઉદ્દેશ છેવાડાના લોકોને સરકારી યોજનાનો લાભ પહોંચાડવાનો છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે તેમની સરકારના શાસનકાળના દસ વર્ષ ગરીબોને સમર્પિત રહ્યા છે. તેમણે કહ્યું કે જો સરકારી યોજનાઓનો લાભ દરેક જણને મળે તો જ દેશ વિકાસ સાધી શકે. શ્રી મોદીએ ગઈકાલે પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કરતી વેળાએ આ મુજબ કહ્યું હતું. તેમણે ખાતરી આપી હતી કે દેશના પછાત વર્ગના દરેકે દરેક વ્યક્તિ સુધી સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવશે. તેમણે જણાવ્યું કે સરકારે લગભગ અત્યંત પછાત વર્ગના આદિવાસી સમુદાયના ત્રીસ હજાર ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડ્યા છે. આ પ્રસંગે શ્રી મોદીએ પીએમ જનમન યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી આંધ્રપ્રદેશ અને કેરળની બે દિવસીય મુલાકાતે જશે. તેઓ આંધ્રપ્રદેશમાં National Academy of Customs, Indirect Taxes and નાર્કોટિક્સના નવા પરિસરનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી ભારતીય મહેસૂલ સેવાની ચુમ્મોતેરમી અને પંચોતેરમી બેચના તાલીમાર્થી અધિકારીઓ અને ભૂટાનની રોયલ સિવિલ સર્વિસના તાલીમાર્થી અધિકારીઓ સાથે વાર્તાલાપ કરશે. પ્રધાનમંત્રી સાંજે કોચી પહોંચશે અને ત્યાંથી અર્નાકુલમ જતા મહારાજા કોલેજ મેદાનથી સરકારી અતિથિગૃહ સુધી રોડ શો યોજશે. આવતીકાલે શ્રી મોદી થ્રિસુર જિલ્લામાં ગુરુવાયુર મંદિર અને શ્રી રામાસામી મંદિરમાં પૂજા દર્શન કરશે. તેઓ કોચીના વેલિંગ્ટન ટાપુ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ચાર હજાર કરોડ રૂપિયાથી વધુની ત્રણ પરિયોજનાઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ કોચીની શિપયાર્ડની નવી ડ્રાય ડોક સુવિધા અને ઇન્ટરનેશનલ શિપ રિપેર સુવિધા તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન કરશે, જેનાથી બંદરો, શિપિંગ અને જળમાર્ગ ક્ષેત્રને મોટું પ્રોત્સાહન અપાશે. ત્યારબાદ શ્રી મોદી મરીન ડ્રાઈવ ખાતે ભાજપ શક્તિ કેન્દ્રના પ્રભારીઓને બેઠકને સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું હતું કે વિશેષ અને મહત્વપૂર્ણ ભાગીદારીના વિવિધ સકારાત્મક પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ભવિષ્યના પ્રયાસો માટે રોડમેપ તૈયાર કરવા સહમતિ સધાઈ હતી. વાતચીતમાં પ્રાદેશિક, વૈશ્વિક મુદ્દા તેમજ બ્રિકલમાં રશિયાના પ્રમુખ પદ બાબતે પણ ચર્ચા થઈ હતી. નીતિ આયોગ અનુસાર છેલ્લા નવ વર્ષમાં દેશમાં લગભગ પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. નીતિ આયોગે બે હજાર પાંચ છથી ભારતમાં બહુપરિમાણીય ગરીબી પર એક અહેવાલ બહાર પાડ્યો છે. આ અંતર્ગત વિવિધ પરિમાણોમાં ગરીબી દર ઘટાડવા અંગે અભ્યાસ કરવામાં આવ્યો છે. રિપોર્ટ અનુસાર છેલ્લા નવ વર્ષમાં ગરીબી ઓગણત્રીસ ટકાથી ઘટીને લગભગ અગિયાર ટકા થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશમાં ગરીબીમાં સૌથી વધુ ઘટાડો નોંધાયો છે. છેલ્લા નવ વર્ષમાં રાજ્યના લગભગ છ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. આ પછી બિહાર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન છે. પ્રધાનમંત્રીએ નીતિ આયોગના અહેવાલની પ્રશંસા કરી છે. તેમણે આ અહેવાલ પ્રોત્સાહક ગણાવતા કહ્યું હતું કે સરકાર સમૃદ્ધ ભવિષ્ય માટે સર્વાંગી વિકાસ માટે કામ કરવાનું ચાલુ રાખશે. ભારત અને ઈરાને ચાબહાર બંદર પર લાંબા ગાળાનું સહકાર માળખું સ્થાપવા વિશે ગઈકાલે વિગતવાર ચર્ચા કરી. ઈરાનના સત્તાવાર પ્રવાસે ગયેલા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ઈરાનના માર્ગ અને શહેરી વિકાસ મંત્રી મેહરદાદ બજરપાશની પણ મુલાકાત લીધી. બંને નેતાઓએ આંતરરાષ્ટ્રીય ઉત્તર દક્ષિણ પરિવહન માર્ગ અંગે વિચારોનું આદાન પ્રદાન કર્યું. ડોક્ટર એસ જયશંકર ઈરાનના બે દિવસના પ્રવાસે ગયા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે તહેરાનમાં ઈરાનના રાષ્ટ્રપતિ ડોક્ટર ઇબ્રાહિમ રાયસી સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે તેમણે ઈરાનના રાષ્ટ્રપતિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વતી શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે કરમાન હુમલા પર શોક વ્યક્ત કર્યો હતો. વિદેશમંત્રીએ દ્વિપક્ષીય સંબંધોના વધુ વિકાસ માટે ડોક્ટર રાયસીના માર્ગદર્શન બદલ તેમનો આભાર માન્યો હતો. વિશ્વ આર્થિક મંચની ચોપનમી વાર્ષિક બેઠક ગઈકાલથી સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં શરૂ થઈ છે. આ સંમેલનનો આ વખતનો વિષય છે ફરીથી વિશ્વાસ સંપાદન કરવો, નવી ટેકનોલોજી દ્વારા તકો શોધવી તથા નિર્ણય લેવામાં તેમજ વૈશ્વિક ભાગીદારીમાં તેની અસર પર ધ્યાન કેન્દ્રિત કરવું. તેમાં આબોહવામાં પરિવર્તન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જોખમો, આર્થિક પ્રશ્નો, ભૂ રાજકીય વિખંડન વગેરે સહકાર અને વિશ્વની અન્ય સમસ્યાઓ વિશે પણ ચર્ચા કરવામાં આવશે.
તેમાં યુક્રેન યુદ્ધ, ઇઝરાયેલ હમાસ યુદ્ધ જેવા મુદ્દાઓને પણ આવરી લેવામાં આવશે. આ સમાચાર આકાશવાણીના છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓડિશાના બારગઢની ધનુ યાત્રા નિમિત્તે લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં સુશ્રી મુર્મુએ જણાવ્યું કે અગિયાર દિવસ સુધી ચાલનારી આ યાત્રા શ્રેષ્ઠ ભારતીય લોકકલા અને આધ્યાત્મિકતાનું સુંદર પ્રદર્શન છે. ઉલ્લેખનીય છે કે ઉત્સવ યાત્રા કૃષ્ણ લીલા પર આધારિત છે, જેની શરૂઆત વર્ષ ઓગણીસો સુડતાળીસ અડતાળીસમાં કરવામાં આવી હતી. માન્ય બેલેન્સ સાથેના ફાસ્ટેગ કે જેના માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી તે એકત્રીસ જાન્યુઆરી પછી નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરવામાં આવશે. આરબીઆઈના આદેશોના ઉલ્લંઘનના તાજેતરના અહેવાલોને પગલે આ દિશા નિર્દેશ આવ્યા છે. ખાસ કરીને એક વાહન પર એક કરતાં વધુ ફાસ્ટેગ અને કેવાયસી વગર ફાસ્ટેગ જારી કરવા અંગે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે કહ્યું છે કે ફાસ્ટેગ વપરાશકર્તાઓએ એક વાહન એક ફાસ્ટેગનું પાલન કરવું પડશે અને તેમની સંબંધિત બેંકો દ્વારા અગાઉ જારી કરાયેલા તમામ ફાસ્ટેગને કાઢી નાખવા પડશે. ભારતીય નિશાનબાજોએ એશિયા ઓલિમ્પિક ક્વોલિફાયર્સમાં સુવર્ણચંદ્રક જીતવાનું ચાલુ રાખ્યું છે. યોગેશ સિંહે ગઈકાલે ઇન્ડોનેશિયાના જકાર્તામાં પુરુષોની પચીસ મીટર સેન્ટર ફાયર પિસ્તોલ સ્પર્ધામાં વ્યક્તિગત તેમજ ટીમ ઇવેન્ટમાં ટોચનું ઇનામ જીત્યું હતું. Directorate General of Civil Aviation D G C A એરલાઇન્સને મુસાફરોને તેમની ઉડાનના વિલંબ અંગે ચોક્કસ સમય આધારિત માહિતી પ્રકાશિત કરવાના નિર્દેશ આપ્યા છે. ડીજીસીએએ વિવિધ વિમાન મથક પર ધુમ્મસ અને પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓને કારણે તાજેતરમાં ઉડાન વિક્ષેપને ધ્યાનમાં રાખીને સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જારી કર્યા છે. એ મુજબ એરલાઇન્સે મુસાફરોને તેમની વેબસાઇટ, ડાયરેક્ટ મેસેજિંગ અને એરપોર્ટ બુલેટિન દ્વારા સૂચિત કરવું પડશે. તેણે એરલાઇન્સને તેમના સ્ટાફને તેમની ફ્લાઇટમાં વિલંબ વિશે મુસાફરોને યોગ્ય રીતે વાતચીત કરવા, માર્ગદર્શન આપવા અને જાણ કરવા માટે પણ કહ્યું હતું. કેન્દ્ર સરકારે ઉર્જા ઉત્પાદક કંપનીઓ દ્વારા તેમને ગ્રીડ સાથે જોડવા માટે સમર્પિત ટ્રાન્સમિશન લાઇનો ચલાવવા અને જાળવવા માટે લાયસન્સની જરૂરિયાતને દૂર કરવાનો નિર્ણય લીધો છે. આનાથી ઉદ્યોગ માટે વ્યવસાય બનશે, જેનાથી ઝડપી ઔદ્યોગિક વિકાસ થશે અને વધુ રોજગાર સર્જન થશે. કેન્દ્રીય ઉર્જા મંત્રી આર કે સિંહે ગઈકાલે નવી દિલ્હીમાં વિદ્યુત સુધારા નિયમો બે હજાર ચોવીસ પર પત્રકારોને માહિતી આપતા આ જાહેરાત કરી હતી. માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ અપૂર્વ ચંદ્રાએ જણાવ્યું છે કે સરકાર બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કવરેજ માટે પ્રેસને સુવિધા આપવા માટે આધુનિક મીડિયા સેન્ટર તૈયાર કરી રહી છે.
ભારતીય પોસ્ટ પેમેન્ટ્સ બેંક આઈપીપીબી એ પોતાની નવીન અને સમાવેશી નાણાકીય સેવાઓ દ્વારા આઠ કરોડથી વધારે ગ્રાહકોને લાભ આપીને મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પીએમ જનમન મહાઅભિયાનનો ઉદ્દેશ છેવાડાના લોકોને સરકારી યોજનાનો લાભ પહોંચાડવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી આંધ્રપ્રદેશ અને કેરળની બે દિવસની મુલાકાતે જશે. નીતિ આયોગ અનુસાર છેલ્લા નવ વર્ષમાં દેશમાં લગભગ પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ભારત અને ઈરાને ચાબહાર બંદર પર લાંબા ગાળાનું સહકાર માળખું સ્થાપવા વિશે વિગતવાર ચર્ચા કરી. અને ભારતીય નિશાનબાજોએ એશિયા ઓલિમ્પિક્સ ક્વોલિફાયર્સમાં સુવર્ણચંદ્રક જીતવાનું ચાલુ રાખ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.